છ વર્ષની દીકરી પર દુષ્કર્મને લઈને બ્રિજરાજ સોલંકીએ સરકાર અને મહિલા મંત્રી રીવાબા જાડેજા ઉપર કર્યા આકરા પ્રહાર નમસ્કાર જય હિન્દ દોસ્તો હું બ્રિજરાજ સોલંકી મિત્રો તાજેતરમાં સમાચાર આવી રહ્યા છે કે જસદણ વિછાની અંદર એક 6 વર્ષની માસૂમ ફૂલ જેવી દીકરી ઉપર એક નરાધમે દુષ્કર્મ આચર્યું અને એવી એવી વસ્તુઓ કરી કે કદાચ મને બોલતા પણ શરમ આવે મારા રૂવાટા બેઠા થઈ જાય જસદણ વિચ્યા અંદર અવારનવાર આવા દુષ્કર્મોના બનાવો બનતા હોય છે હત્યાના બનાવ બનતા હોય છે લૂંટના બનાવ બનતા હોય છે તાજેતરમાં ચાર પાંચ દિવસ પહેલા જસદણ અંદર અંદાજિત બે કરોડ કરતા પણ વધારે રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપાયો અગિયારસો પેટી ઇંગ્લિશ દારૂની ઝડપાઈ અવારનવાર હત્યાના બનાવો થાય છે રેપના બનાવો બને છે હું જસદણ વિચ્યાના લોકોને પૂછવા માંગુ છું કે કેવા આપણે આ કુશાસનમાં જીવી રહ્યા છીએ આ નરાધમો આ આરોપીઓ આ બુટલેગરો ખુલ્લે આમ બેફામ એટલા માટે ફરી રહ્યા છે ગુનાઓ કરી રહ્યા છે કારણ કે ખબર છે કે આ પોલીસ જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના ચાલી રહી છે એ એમનું કાંઈ જ બગાડી નથી શકવાની એટલા માટે આવા બનાવો અવારનવાર જસદણ વિચ્યા અંદર બને છે જસદણ વિચ્યા એવું લાગે છે કે યુપી બિહાર બનાવી દેવામાં આવ્યું છે ગુંડા રાજ આ જસદણ વેછ્યા અંદર ચાલે છે અને ત્યારે ખબર પડી કે એક સિત્તેર વર્ષના નરાધમે એની ઉપર દુષ્કર્મ આચર્યું હતું અને હમણાં જ તાજેતરમાં મેં ટ્વીટ જોયું હતું કે ગુજરાત રાજ્યના જે મંત્રી છે શ્રીમતી રીવાબા જાડેજા એવું ટ્વીટમાં લખ્યું હતું કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે મહિલા સુરક્ષામાં ગુજરાત પહેલા ક્રમ ઉપર છે ત્યારે એમને પણ હું કહેવા કે કદાચ તમે ગુજરાતની મહિલાઓને એસી ઓફિસની ચેમ્બરમાં બેસીને જોતા હશો પરંતુ આપે ગ્રાઉન્ડ ઝીરોમાં આવવું પડશે આ બંને દીકરીઓને તમે મુલાકાત લ્યો આ જે નરાધમો છે બંને નરાધમો એને તાત્કાલિક કડકમાં કડક સજા અપાવડાઓ આ બંને પરિવારોને યોગ્ય આર્થિક સહાય અપાવડાઓ અને આ બંને દીકરીઓ જયારે અઢાર વર્ષની થાય ત્યારે સરકારી નોકરી પણ અપાવડાવો ત્યારે હું માનીશ કે તમે એક મહિલા પ્રતિનિધિ તરીકે મંત્રીમંડળમાં બેઠા છો અને ગુજરાતની સરકારને કહેવા માંગીશ કે આવા બનાવો અવારનવાર જસદણ વિચ્યા અંદર અને સમગ્ર ગુજરાતની અંદર બને છે ત્યારે તાત્કાલિક ધોરણે આવા નરાધમોને કડકમાં કડક પગલા સાથે જેલની અંદર બંધ કરવામાં આવે ફાંસીની સજા દેવામાં આવે અને આવા બનાવો બીજી વાર ન બને ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણાની યોગ્ય તપાસ થવી જોઈએ એસઆઈટી ની રચના થવી જોઈએ અને કડકમાં કડક આ નરધમોને સજા પણ મળવી જોઈએ અને જસદણ વિછાના લોકોને હું કહેવા માંગીશ કે આપણે આપણી આત્મા જગાડવાનો સમય આવી ગયો છે આ દીકરીની જગ્યાએ કદાચ આપણી પણ દીકરી હોત આ જે યુવાનોની હત્યાઓ થઈ રહી છે એ યુવાનો આપણા પણ પરિવારના હોત ત્યારે આપણે સૌએ સાથે મળીને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને તોડ જવાબ આપવાની જરૂર છે એક થવાની જરૂર છે સંગઠિત થવાની જરૂર છે અને આ ગુલામીમાંથી મુક્ત થવાની જરૂર છે જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત